Surat કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી દ્વારા એક મહત્વપૂર્ણ નિવેદન આપવામાં આવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું કે સુરક્ષા દ્રષ્ટિએ એરપોર્ટ આસપાસની કેટલીક બિલ્ડિંગોને નોટિસ આપવામાં આવી છે. આ બિલ્ડિંગોમાંથી કેટલાક ભાગને દૂર કરવાની સૂચના પણ તંત્ર દ્વારા અપાઈ છે.
અમદાવાદ પ્લેન ક્રેશ બાદ સુરક્ષા મુદ્દે તંત્ર વધુ સતર્ક બન્યું છે. સુરત એરપોર્ટ આસપાસ ઊંચી બિલ્ડિંગોની દશા પર હવે ગંભીર ચિંતનના દાખલ થઈ રહી છે. આ મામલો હાલ gujarat હાઈકોર્ટમાં છે અને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાની સૂચનાઓ મુજબ કાર્યવાહી આગળ વધશે તેવું તંત્રએ સ્પષ્ટ કર્યું છે. સુરત કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી દ્વારા એક મહત્વપૂર્ણ નિવેદન આપવામાં આવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું કે સુરક્ષા દ્રષ્ટિએ એરપોર્ટ આસપાસની કેટલીક બિલ્ડિંગોને નોટિસ આપવામાં આવી છે. આ બિલ્ડિંગોમાંથી કેટલાક ભાગને દૂર કરવાની સૂચના પણ તંત્ર દ્વારા અપાઈ છે. કલેક્ટર ડોક્ટર પારઘીએ કહ્યું કે 5થી 6 બિલ્ડિંગોની ઊંચાઈ પરમિશન લિમિટ કરતાં વધુ છે. આ બાબતે માર્કિંગનો પણ ઇસ્યુ સામે આવ્યો છે. હાલ આખો મામલો હાઈકોર્ટમાં છે અને જે પણ નિર્ણય લેવાશે તે એરપોર્ટ ઓથોરિટી અને કાનૂની પ્રક્રિયા અનુસાર લેવાશે. તંત્રના પગલાં એ દર્શાવે છે કે અમદાવાદ દુર્ઘટનાને પગલે હવે રાજ્યના અન્ય એરપોર્ટો પર પણ સુરક્ષા પગલાં કડક બનાવાશે. સુરતના રહેવાસીઓને ભવિષ્યમાં સમસ્યા ન થાય તે માટે પણ તંત્ર આગોતરા પગલાં લેવા મૂડીએ લાગી ગયું છે.
એટલે એર સેફ્ટીના મુદ્દે તંત્ર અને બધા જે ઇન્સ્ટિટ્યુશન્સ છે એ ખૂબ જ સેન્સિટિવ છે અને જે પણ અત્યારે જે ન્યૂઝમાં અને બધું ચાલી રહ્યું છે, એટલે એમાં જે છે ઓલમોસ્ટ જે બધા પાવર્સ છે, જે સર્વે કરવાની કામગીરી અને બધી છે, ડીજીસીએ અને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા તરફથી કરવામાં આવતી હોય છે. અને છેલ્લે જ્યારે એમના ઇન્સ્ટ્રક્શન્સનું પાલન ના થાય ત્યારે રિમૂવલ ઓફ ઓબ્સ્ટ્રક્શન જે એક્ટ અને રૂલ્સ છે એના મુજબ કલેક્ટર તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે. અત્યારે જે છે most of the building owners છે એ હાઈકોર્ટમાં છે અને એક ન્યાયાલયના વિચારાધીન છે, એટલે આ બાબતમાં કમેન્ટ નહીં કરી શકાય. બટ જે પણ બિલ્ડિંગ્સમાં એરપોર્ટ ઓથોરિટી દ્વારા અમને કોઈ પણ સૂચના આપવામાં આવશે તો એ એક્ટ હેઠળ અમને મળેલ સત્તા મુજબ અમે બધી જ કાર્યવાહી કરવા બંધાયેલા છે. પરમિસિબલ લિમિટ કરતાં જે હાઇટનો ઇશ્યુઝ છે તો એમાં માર્કિંગ માટે જે છે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા એ કરવાના છે અને એ અમને મળેથી આગળની કાર્યવાહી અમે હાથ ધરશું.